Shree Andh Vidharthi Bhuvan Visavadar આજની આ સ્કૂલમાં જે ભોજન રાખેલું છે તે અલ્પેશભાઈ વેકરીયા અને ફુલાભાઈ પટોડીયા, આ બંનેનો જન્મદિવસ છે અને બંનેને આપણે સૌ અંધશાળા વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ. લાંબુ આયુકાળ ભોગવી અને સમાજના અને ધાર્મિક કાર્યો કરતા રહે અને સદાને માટે આ બંનેના કુટુંબીજનો સુખ, શાંતિ અને સમૃદ્ધ રહે. તદુપરાંત તેમના બંનેના કુટુંબો સ્વસ્થ, મસ્ત અને તંદુરસ્ત રહે એવી ઈશ્વર પાસે આપણે સૌ પ્રાર્થના કરીએ અને ભોજન લેતા પહેલાં સૌ પ્રાર્થનાથી શરૂઆત કરશું.